નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસ મહેસૂલી તલાટી વર્ગ ત્રણ અંગેની વિગતવાર સૂચનાઓ બહાર પાડવામાં આવેલ છે. આ જગ્યાઓ મહેસૂલ વિભાગના નિયંત્રણ હેઠળની કલેક્ટર કચેરી હસ્તકની મહેસૂલ તલાટી વર્ગ ત્રણની કુલ ત્રેવીસો ને નેવ્યાસી જગ્યાઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની જાહેરાત કરવામાં આવેલ છે. મહત્ત્વની તારીખો જોઈએ તો આ પરીક્ષા માટે ઓનલાઈન અરજીપત્રકો ojas dot Gujarat dot G O V dot in પરથી ભરી શકાશે અને એ તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસથી દસ છ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. આ ઉપરાંત મહત્ત્વની જગ્યાઓ બાબતે આપણે જોઈએ તો જિલ્લા વાઇઝ ભરવાની થતી કુલ જગ્યાઓ અમદાવાદમાં એકસો તેર છે, અમરેલીમાં છોતેર, અરવલ્લીમાં ચુમ્મોતેર, આણંદમાં સિત્યોતેર, કચ્છમાં એકસો નવ, ખેડા છોતેર, ગાંધીનગર તેર, ગીર સોમનાથ અડતાલીસ, છોટાઉદેપુર એકસો પાંત્રીસ, જામનગર સાઠ, જુનાગઢ બાસઠ સોરી બાવન, ડાંગ તેતાલીસ, દાહોદ પંચ્યાસી, તાપી ત્રેસઠ, દેવભૂમિ દ્વારકા વીસ, નર્મદા ઓગણસાઠ, નર્સ નવસારી બાવન, પંચમહાલ ચોરાણું, પાટણ અડતાલીસ, પોરબંદર છત્રીસ, બનાસકાંઠા એકસો દસ, બોટાદ સત્યાવીસ, ભરૂચ એકસો ચાર, ભાવનગર ચોર્યાસી, મહીસાગર સિત્તેર, મહેસાણા તેત્રીસ, મોરબી સત્તાવન, રાજકોટ અઠ્ઠાણું, વડોદરા એકસો પાંચ, વલસાડ પંચોતેર, સાબરકાંઠા એક્યાસી, સુરેન્દ્રનગર પંચ્યાસી, સુરત એકસો સત્યાવીસ. આમ કુલ મળે ત્રેવીસો ને નેવ્યાસી જગ્યાની આ જાહેરાત છે. આ જાહેરાતોમાં દિવ્યાંગો માટે પણ અનામત કુલ એકસો ને ત્રેસઠ જગ્યાઓ છે, જેમાં અંધત્વ અથવા ઓછી દ્રષ્ટિ ધરાવતા દિવ્યાંગો માટે અઠ્ઠાવન, બધિર અને ઓછું સાંભળનાર દિવ્યાંગો માટે પચાસ, ઉપરાંત સી કેટેગરી માટે ચોવીસ અને ડીઈ કેટેગરી માટે એકત્રીસ. આમ કુલ મળી એકસો ને ત્રેસઠ જગ્યાઓ દિવ્યાંગો માટે અનામત છે. આ ઉપરાંત દિવ્યાંગો માટે કઈ કઈ કેટેગરી જોઈશે એ અહીં દિવ્યાંગો ઉમેદવાર માટે નોંધ લખેલી છે. ત્યાં એક, બે, ત્રણ, ચાર, પાંચમાં વિવિધ સૂચનાઓ આપવામાં આવેલ છે, એ આપે જોઈ લેવી. ત્યારબાદ ઉંમરની વાત કરીએ, વયમર્યાદા કેટલી હોવી જોઈએ? તો અરજી સ્વીકારવાની છેલ્લી તારીખે વીસ વર્ષ પૂરા કરેલા હોવા જોઈએ અને પાંત્રીસ વર્ષ પૂરા કરેલા હોવા જોઈએ નહીં. એટલે વીસથી પાંત્રીસ વર્ષ વચ્ચેના ઉમેદવારો આ ફોર્મ ભરી શકે છે. જાહેરાતમાં ઉપલી વયમર્યાદામાં નીચે મુજબની છૂટછાટ મળવાપાત્ર છે. સામાન્ય કેટેગરીની મહિલા ઉમેદવારોને પાંચ વર્ષ, અનામત કેટેગરીના પુરુષ માટે પાંચ વર્ષ, અનામત કેટેગરીની મહિલા ઉમેદવારોને દસ વર્ષ, પણ મહત્તમ પિસ્તાલીસ વર્ષની મર્યાદામાં.
એવી રીતે આપણે વાત કરીએ પગાર ધોરણ. પગાર ધોરણ પ્રથમ પાંચ વર્ષ માટે છવ્વીસ હજારના ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે, તેમજ અન્ય લાભો મળવાપાત્ર થશે એવું આ જાહેરાતમાં જણાવવામાં આવેલ છે. અને સાથે સાથે સાતમા પગાર પંચના ધોરણમાં નિમણૂક નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે પાંચ વર્ષની સેવાઓ સંતોષકારક પૂર્ણ થયેથી. સાથે એસએલપી ચૌદ એક ચોવીસ બે હજાર બાર અને ચૌદ એક પચીસ બે હજાર બારના આખરી સુપ્રીમ કોર્ટમાં જે ચુકાદો ચાલે છે તેના આખરી ચુકાદાને આધીન આપનો પગાર અને અન્ય સેવાઓ શરતો નક્કી કરવામાં આવશે. આ ઉપરાંત શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો જે ઉમેદવારો માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની પદવી ધરાવતા હોય તેઓ અથવા તો એને સ્નાતકના સમકક્ષ લાયકાત ધરાવતા હોય તેઓ આ પરીક્ષામાં ફોર્મ ભરી શકે છે. આ ઉપરાંત સીસીસી જે ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી નિયમો ઓગણીસો ને સડસઠમાં ઠરાવ્યા પ્રમાણેની કોમ્પ્યુટર અંગેના જે ઉપયોગ અંગેના પાયાની જાણકારી ધરાવતા હોવા જોઈએ. હિન્દી અને અંગ્રેજી અથવા બંને ભાષાનું પૂરતું જ્ઞાન પણ હોવા ધરાવતા હોવા જોઈએ. બીજું, બાવીસ પાંચ બે હજાર પચીસના જાહેર જાહેરનામાથી નિયત થયેલ પરીક્ષા નિયમોની જોગવાઈ મુજબ candidate who has appeared at a final year yeah semester of the bachelor's degree level examination, the passing of which would render him educationally qualified for the examination mentioned in Rule six, but result of the such examination is not declared till the last date of filing of the application form. Also, the candidates who intend to appear such qualification qualifying examination shall also be eligible for the admission to the examination. Provided further that con- candidate who fails to produce a proof of passing bachelor's degree examination at the time of document verification stage shall not be eligible for inclusion in the select list or waiting list as the case may be, and his candidature shall be void and treated as a cancel ab initio. એટલે જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન હોય ત્યારે તમારે ડિગ્રી સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. તમે અત્યારે હાલ ફાઇનલ યર અથવા ફાઇનલ સેમેસ્ટરમાં અભ્યાસ કરી રહ્યા હો તો પણ ફોર્મ ભરી શકો છો. આ ઉપરાંત અન્ય બાબતો છે, પણ અન્ય બાબતો સામાજિક શૈક્ષણિક રીતે પછાત ઉમેદવારો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક અને આર્થિક રીતે નબળા ઉમેદવારો માટે સૂચનાઓ છે કે તમારે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જે સર્ટિફિકેટ હોય તે પણ રજૂ કરવાનું રહેશે. એટલે ક્યારે એની ક્યારે કઢાવેલું હોવું જોઈએ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ, તો એક ચાર બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ એટલે દસ છ બે હજાર પચીસ સુધીના સમયગાળા વચ્ચેનું ની તારીખમાં પ્રમાણપત્ર મેળવવા હોય તે રજૂ કરવાનું રહેશે.
આ ઉપરાંત માજી સૈનિક માટેની પણ કેટલીક લાયકાત અહીંયા જોગવાઈઓ કરવામાં આવેલી છે. વિધવા ઉમેદવારો માટે પણ જોગવાઈ કરવામાં આવેલી છે. માન્ય રમતગમતના વધારાના ગુણ મેળવવાની પણ અહીંયા જોગવાઈ કરવામાં આવેલી છે. કઈ કઈ રમતો તમને મળી શકે એ આખી જોગવાઈઓ અહીંયા કરવામાં આવે છે. કોમ્પ્યુટરની જાણકારી અંગેની પણ મહત્ત્વની જોગવાઈ છે. અરજી કેવી રીતે કરવી આખી અહીંયા એસઓપી રજૂ કરવામાં આવેલ છે. અને પરીક્ષા ફીની વાત કરીએ તો પ્રાથમિક પરીક્ષા પાંચસો રૂપિયા બિન અનામત વર્ગ માટે, અને જે અનામત કેટેગરીના ઉમેદવારો છે એમાં મહિલા, સારી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ, આર્થિક નબળા વર્ગ, દિવ્યાંગ અને એક્સ સર્વિસમેન માટે ચારસો રૂપિયા છે. આ ઉપરાંત અહીંયા એ વાત છે કે પરીક્ષા માટેની ફી ઓનલાઈન માધ્યમ સિવાય અન્ય કોઈ પણ માધ્યમ સ્વીકારવામાં આવશે નહીં. પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને તેઓના જે માધ્યમથી ફી ભરેશે તે માધ્યમથી ફી પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે. એટલે કે તમે એકવાર ફોર્મ ભરી દીધું અને પરીક્ષા આપવા ન જાઓ તો ફી પરત ન મળે, પરંતુ પરીક્ષામાં આપો અને પરીક્ષા આપવા જાઓ પરીક્ષા કેન્દ્રમાં અને paper આપો તો તમે જે માધ્યમથી ફી ભરેલા છે ફી પરત મળવાપાત્ર થશે. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો પ્રથમ પરીક્ષામાં મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન પ્રકારની એક્ઝામ રહેશે. લઘુત્તમ લાયકાતી ગુણ, લઘુત્તમ લાયકી ધોરણ છે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ પ્રશ્નપત્ર દીઠ ચાલીસ ટકા રાખવામાં આવેલ છે. તબક્કો એક, એમાં બસો માર્ક્સ, ત્રણ કલાકની પરીક્ષા છે. ગુજરાતીના વીસ માર્ક્સ, અંગ્રેજીના વીસ marks, polity, public administration, economics ત્રીસ marks, history, geography, culture, heritage ત્રીસ marks, environment, science and information technology ત્રીસ માર્ક્સ, કરંટ અફેર્સ ત્રીસ માર્ક્સ, મેથ્સ એન્ડ રિઝનિંગ ચાલીસ માર્ક્સ. આમ ટોટલ બસો માર્ક્સનો પ્રથમ તબક્કો છે. પ્રથમ તબક્કામાં જે ઉમેદવારો પાસ થશે તેઓ તબક્કા બે એટલે કે મુખ્ય પરીક્ષા માટે પાત્ર થશે. મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ આ સાથે એપેન્ડિક્સ સી મુજબ તથા પરીક્ષાનો અભ્યાસક્રમ એપેન્ડિક્સ ડી મુજબ રહેશે. એટલે એપેન્ડિક્સ સી જોઈએ આપણે અહીંયા. Scheme and subject of main examination for the post of revenue talati. Gujarati language skill so marks, ત્રણ કલાક. અંગ્રેજી લેંગ્વેજ સ્કિલ સો માર્ક્સ, ત્રણ કલાક. જનરલ સ્ટડીઝ દોઢસો માર્ક્સ, ત્રણ કલાક. આમ કુલ ત્રણસો ને પચાસ માર્ક્સનો બીજો તબક્કો જે મેઇન એક્ઝામ તરીકે રહેશે અને આના પરથી તમારું મેરિટ બનશે.
ડીની વાત કરીએ તો મુખ્ય પરીક્ષા જે સો માર્ક્સનું ગુજરાતી paper છે એમાં શું શું પૂછાશે એની આખી વિસ્તૃત માહિતી અહીંયા આપવામાં આવેલી છે. નિબંધ છે, વિચાર વિસ્તાર છે, સંક્ષેપીકરણ, ગદ્ય સમીક્ષા છે, નિવેદન છે, પત્ર લેખન, ચર્ચાપત્ર, અહેવાલ લેખન છે, ભાષાંતર છે, ગુજરાતી વ્યાકરણ છે વીસ માર્ક્સનું. અંગ્રેજીના paper સ્ટાઇલની વાત કરીએ તો મેઇન એક્ઝામમાં જે અંગ્રેજીનું paper પૂછાવાનું છે તેમાં દસ માર્ક્સનો નિબંધ, દસ માર્ક્સનું લેટર રાઇટિંગ, દસ માર્ક્સનો રિપોર્ટ રાઇટિંગ, દસ marks writing on visual information, visual એટલે ચિત્રાત્મક માહિતી આપીએ છીએ તે તમારે લખવાની રહેશે. ફોર્મલ સ્પીચ દસ માર્ક્સ, પ્રિસાઇઝ રાઇટિંગ દસ માર્ક્સ, રીડિંગ કોમ્પ્રિહેન્શન દસ માર્ક્સ, આ ઉપરાંત ઇંગ્લિશ ગ્રામર વીસ માર્ક્સ, ઉપરાંત translation English Gujarati to English દસ માર્ક્સ, એમ મળી કુલ સો માર્ક્સનું પ્રશ્નપત્ર હશે. પ્રશ્નપત્ર ત્રણ જે જનરલ સ્ટડીઝ મુખ્ય પરીક્ષા માટે છે તે દોઢ દોઢસો માર્ક્સનું છે. એમાં ગુજરાતનો અને ભારતનો ઇતિહાસ પંદર માર્ક્સ, સાંસ્કૃતિક વારસો પંદર માર્ક્સ, ગુજરાત અને ભારતની ભૂગોળ પંદર માર્ક્સ, વિજ્ઞાન ટેકનોલોજી દસ માર્ક્સ, પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહત્ત્વની ઘટનાઓ વર્તમાન પ્રવાહો સહિત ત્રીસ માર્ક્સ, ભારતીય રાજ્ય વ્યવસ્થા અને બંધારણ વીસ માર્ક્સ, ભારતીય અર્થતંત્ર અને આયોજન પંદર માર્ક્સ, જાહેર વહીવટ શાસન યોજનાઓ વિષયક જાણકારી વીસ માર્ક્સ, જાહેર સેવામાં શિસ્ત અને નીતિમત્તા નીતિમત્તા એથિક્સ દસ માર્ક્સ, એમ મળી કુલ દોઢસો માર્ક્સનો પ્રશ્ન છે. અહીંયા છેલ્લે marks per question, number of question અને ટોટલ માર્ક્સ એક કોષ્ટક આપવામાં આવેલું છે. તેમાં એક માર્ક્સના દસ પ્રશ્નો હશે, દસ માર્ક્સ, બે માર્ક્સના દસ પ્રશ્નો વીસ માર્ક્સ, ત્રણ માર્ક્સના ત્રીસ પ્રશ્નો એટલે નેવું માર્ક્સ, પાંચ માર્ક્સના છ પ્રશ્નો એટલે ત્રીસ માર્ક્સ. એ રીતે દોઢસો માર્ક્સનું સામાન્ય વહીવટનું પ્રશ્ન પૂછાશે.